મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને આજે છે પાંચમું નોરતું અને અત્યારે વાગી ગયા છે સવા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. અને અમે જાય છીએ અહીંયા માતાજીનું મંદિર છે ને અહીંયા દીવા બોવા, કારણ કે નવરાત્રિમાં જાય એટલે જવું પડે. તો અમે વરસના અહીંયા જાય છીએ દીવા કરવા. તો હાલો હવે બધા કેટલા જાય છે ને સતીમાન મંદિરે. અને જો દીવા બોય છે.
ના વિડીયો ઉતાર્યો હતો.
તારો ઉતારું હમણાં બધાને લઉં, તું મોજ કર. બધાને વિડીયો લઈ લઉં કેટલા. હા, આમ જો આમ જો મણકી પછી નટાન કેજે જોવે હો ને. હો બે જણા જોજો, પણ આમ પાછા હારી નાઈલા દો તો કેમ મેળ ખાય લે.
નહીં, કેદી આ વિડીયો આવી?
હા, કેમ
કાલ આવી.
કાલ આવી જાય ડ્રેસમાં. ઓ માડી પહેરે પણ આ ડ્રેસમાં
તો મારો અસલ વિડીયો આવો જોઈએ.
હાથી આવીએ જ, જો જોઈ લેજો. નટો કે વાહ, મને કમેન્ટ આવી જાય નટાની. હો ના આવીએ આવીએ, તું મને નટાને કેજે કમેન્ટ.
કોમેન્ટ નથી આવતી બેન, અમારા મોબાઈલમાં બંધ છે. મારો નંબર નથી, નકર ફોન કરે તને. હું
આના આગળ લઈ લેવાય.
એમ કે તમારો કોમેન્ટ બંધ છે.
હા ને ચાલુ જ છે. જો હે તો પછી હું કમેન્ટ કરીએ કે નહીં કરે મને કહી દે.
હા, કોમેન્ટ આ નથી આવતો, કોમેન્ટ બંધ હે કે નહીં છે?
હા ઓય બસ, ના ના ચાલુ જ છે. હિંમત કર. બે હું બધું આવ્યું તો એટલા બધા જણા ગયા હતા. હજી તો બે છોકરા વયા ગયા. આ બે લગાડી નાખી. વિડિયા બહાર મીંદડા જેવા નાની બદલી જાય. અમારા છોકરા જાય છે ગરમી ગાય હતો વીરાભાઈ વાળું કોણ હતું કાલ ગાનું? આજ કેનો શિવભાઈ નો ગાય હતો? કેનો ગાય હતો? હે શિવભાઈ નો ગાય હતો કાલ. ઓનું કોણ, વીરાભાઈ નું કોણ ગાતું? ઈ ના આમાંથી કોઈ નથી. ઈ ઓલી નથી ને છોકરી ભીમાની, એમની આજ નથી ને. મારા છોકરાનું નામ ખબર હે? શિવ હે ને અંશ હે. કીનો ગાય હવે? હા તો ગા. ઊભી રહેજો. વાગ્યા છે ને આ તમે હું ચટણી ખાંડો લહણની હે, લાલ મરચાની.
આ લહણ લાલ લાલ મરચા ચટણી જોઈ હિના ફેક્ટરીમાં જવાની હે.
પછી આનો ભાવ શું આવીએ?
ભાવ આવશે એક લાખ પચાસ હજાર.
હું આવીએ?
એક કરોડ એક કરોડ પચાસ હજાર.
કોણ દેહે? લખા બાપાને કોણ દેહે? કોણ?
એ અમે લઈને વાતની મેળ કરી ભાઈ.
હે
એમાં કેટલા બચે?
અરે પણ એ
અલે.
સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું થઈ ગયું છે તૈયાર. જમવામાં છે કાકડી, ટમેટું છે, લીંબુ છે, અહીંયા રોટલા છે, પછી અહીંયા છે બટેકાનું શાક. અને આ જો અમારે દાળ ભાત તો એકાત્રે હોય જ, આજ દાળ ભાત. અહીંયા છે ભાત, દાળ, અને આમાં છે માંડવી બાફેલી, આમાં છે દહીં, તો જેમ જમવું હોય ને ફટાફટથી આવી જાજો. એ હાલે અંછોડી, અંશુ, શિવ ક્યાં ગયો એને બોલાવજો તો બાયણેથી જરાક. પોણા દસ જેવો ટાઈમ થઈ ગયો. જમી લીધું, ઘરનું કામ કરી લીધું છે અને હવે જાય છે ગરબી જોવા. તો હાલો બધા ગરબી.
લાગે મારા ભાઈ જેવો છે.
બાર ને વીસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આવી ગયા છે ઘરે ગરબી જોઈને. તો આજના વિડીયો અહીંયા જ પૂરો કરીશ. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ફરી નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.